અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગામમાં ઘરવખરી અને પશુ બળી ભસ્મભૂત થયા. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગામે ગામેથી કમલેશભાઈ થાવરાજી ઘરે અગમ્ય કારણસર અચાનક આગ લાગી હતી, જેમાં તેમની ઘર વખરી અને ઘરની આગળ એક ભેંસ અને બે ગાય બળી ભસ્મભૂત થઈ ગઈ, જેના લીધે ઘર પરિવાર આવકના સાધન અને અન્ય સાધન સામગ્રી બળી ભસ્મભૂત થઈ ગયેલ છે, જેમાં આશરે આર્થિક ચાર લાખ જેટલું નુકસાન થયેલ છે, જેના કારણે પરિવાર આર્થિક મુશ્કેલીમાં આવી ગયેલ છે. સરકારશ્રીને પરિવાર તરફથી આર્થિક મદદ કરવા માટે વિનંતી અને આજીજી છે. Bureau chief Alpesh Patel, Gujarat.
હું ભિલોડા તાલુકાનો હું અને જેતપુર ગામનો હું અને મારું નામ હે ગામેતી કમલેશભાઈ થાવરાજી. અને મારે હતી હું લગ્નમાં ગયેલો હતો, મારા ભત્રીજીનું લગ્ન હતું અને અચાનક આગ બળવાથી માર હતી એક ગાય, બે ગાયો ને એક ભેંસ મરી ગઈ અને મેં હતી કંઈક સરકાર કંઈક સહાય આલે તે એવું કંઈક કરે છે ક્યારે.